નમસ્કાર દોસ્તો, આજે થઈ છે સત્યાવીસમી જૂન અને શુક્રવારને આજે છે અષાઢી બીજનો દિવસ. ત્યારે આપણે હાલના અત્યારના આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું કે આજે હવે રાજ્યના કયા વિસ્તારોની અંદર પડશે દોસ્તો ભારેથી અતિ ભારે વરસાદ. આવનારી બોતેર કલાક રાજ્યના જાણી લો કયા જિલ્લાઓની અંદર થશે રીતસરનું જળ બંબાકાર, કારણ કે અત્યારે બંગાળના ઉપસાગરનું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતના વાતાવરણમાં બરોબર ઝળુંબતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર મિત્રો ગુજરાતના કચ્છના ભાગોથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રના અરબી સમુદ્રની અંદર કડાકા અને ભડાકા સાથેના વરસાદી વાદળાઓ જોવા મળી રહ્યા છે. તો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ મિત્રો છેલ્લી કેટલીક કલાકોથી ભારે વાતાવરણી પલટો આવી ચૂક્યો છે. આ સાથે જ દોસ્તો અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ આજની નવી નકોર આગાહી જાણીશું, જેમાં અંબાલાલ પટેલે મિત્રો આજે અષાઢી બીજની વીજળીને લઈ આગળના ચોમાસાનો વર્તારો જાહેર કર્યો છે. આ સાથે જ પરેશ ગોસ્વામીએ આવનારા ત્રણ દિવસ રાજ્યના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપી છે, કારણ કે રાજ્ય માટે અમુક વિસ્તારોમાંથી આવી શકે છે જળ બંબાકારના જલ પ્રલયના મોટા દ્રશ્યો. આ સાથે જ આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આજના વિડીયોની અંદર જળ બંબાકારના વિડીયો જણાવીશું. તો બીજી તરફ અમાસની ભરતીને લઈ વલસાડના તિથલના દરિયાની અંદર મિત્રો ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. તો દમણના દરિયામાં પણ તોફાની દરિયો, દ્વારકા પોરબંદરના દરિયા કાંઠે પણ ઊંચા મોજા ઉછળ્યા છે, જેમાં તિથલના દરિયાના કાંઠાના ભાગોમાં તો દરિયાની વેળની ઝપાટના કારણે તો મિત્રો કાંઠાના બ્લોક્સ અને ટાઇલ્સ પણ ઉખેડી દીધી છે. નુકસાની આ તમામ વિડીયો અંતમાં જાણીએ પહેલાં તો દોસ્તો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ Majdhar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર અમે તમને બતાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર અત્યારે બંગાળના ઉપસાગરનું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આવી પહોંચ્યું છે. અરબી સમુદ્રના કાંઠા, કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના કાંઠાના ભાગે આવનારી કલાકોની અંદર મિત્રો આ સિસ્ટમ લો પ્રેશર જેવી મજબૂત બની શકે છે. અને તમે જોઈ શકો છો કચ્છના કાંઠાના દરિયાના વિસ્તારોની અંદર આ સિસ્ટમ વધુ મજબૂત થઈ શકે છે ને જેના કારણે ગુજરાત રાજ્યના કેટલાય જિલ્લાઓની અંદર થશે આવનારી અડતાલીસ કલાકમાં જળબંબાકાર.
આપને ખાસ જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર જેમાં દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો, જેમાં ગઈકાલે જૂનાગઢના કેશોદના માળિયા હાટી લાગુના વિસ્તારોની અંદર પાંચ ઇંચ સુધીના વરસાદો જોવા મળ્યા. વિસાવદર લાગુના વિસ્તારો હોય, દ્વારકાના અમુક પંથકો, પોરબંદરના કુતિયાણા, જામનગરના જામજોધપુર લાગુના પંથકોથી લઈ દક્ષિણી ગુજરાતના નવસારી, સુરતના કેટલાય ભાગોની અંદર ગઈકાલે દોસ્તો ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો નોંધાણા છે. ત્યારે હવે પછી દોસ્તો આપણે જાણી લઈએ કે ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદનું કેવું એલર્ટ આપવામાં આવેલ છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે જોઈ શકો આજે સત્યાવીસ જૂનનો ગુજરાતનો આગાહીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં આજે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવો, મધ્યમ, ભારે તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે સાર્વત્રિક વરસાદ પડે તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો હવામાન વિભાગની આગાહીની અંદર તમે જોઈ શકો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ એક જુલાઈ સુધીની જે આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના તમામ ભાગોની અંદર સાર્વત્રિક વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ રાજ્યની અંદર મિત્રો ખાસ કરીને પવનની ઝડપની સાથે જ ગાજવીજની આગાહી આપવામાં આવી છે, જેમાં લગભગ મોટા ભાગના વિસ્તારો કે જ્યાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી બને તે ભાગોમાં ત્રીસ કિલોમીટરની ઝડપના પવનો પણ જોવા મળી શકે છે. હળવી મેઘગર્જના સાથેની વરસાદની આગાહી આપવામાં આવી છે. અને તમે દોસ્તો જોઈ શકો છો રાજ્યની અંદર આજે ખાસ કરીને કચ્છના, ઉત્તર ગુજરાતના અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ગુજરાત હવામાન વિભાગે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો આપ્યા છે, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના ભાગોની અંદર આજે વધુ વરસાદની સંભાવના છે. મિત્રો કચ્છની અંદર વરસાદની ખાસ જરૂર છે, ત્યારે આજે કચ્છના ઘણા જ ભાગોની અંદર સારા વરસાદના આંકડાઓ સામે આવી શકે. તો બીજી તરફ આજે હવામાન વિભાગે સૌરાષ્ટ્રના રાજકોટ અને જૂનાગઢ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. દક્ષિણી ગુજરાતની અંદર નવસારી અને વલસાડ લાગુના પંથકોથી લઈ અને દોસ્તો આજે સૌરાષ્ટ્રના દ્વારકા લાગુ જામનગર અને પોરબંદરના ભાગોમાં તો ભારે વરસાદની સંભાવનાનું યલો એલર્ટ રહેશે. આ સાથે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તો ઉત્તર ગુજરાતના મહેસાણા, ગાંધીનગરના ભાગોથી લઈ દોસ્તો પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગના ભાગોની અંદર આજે ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત હવામાન વિભાગે આપ્યું છે. મિત્રો આ સાથે જ તમે અઠ્યાવીસ જૂનનો પણ મેપ જોઈ શકો છો.
આવનારી સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે બની શકે છે ને જેમાં તમે જોઈ શકો અઠ્યાવીસ તારીખે કચ્છના, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા અને મોરબીના ભાગોની અંદર આ પટ્ટાની અંદર અતિ ભારે વરસાદ ઓરેન્જ એલર્ટ રહેશે. બાકીના સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદથી અન્ય ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહેસાણાથી દક્ષિણી ગુજરાતના બે, આમ મિત્રો પશ્ચિમી ગુજરાતના ભાગોની અંદર આ વરસાદી રાઉન્ડમાં અતિ ભારે વરસાદો પડી શકે છે. ઓગણત્રીસ તારીખે પણ તમે જોઈ શકો કચ્છના ભાગોમાં ભારે વરસાદનું યલો એલર્ટ છે, તો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ રહે. રાજ્યની અંદર મિત્રો આ વરસાદી રાઉન્ડમાં ત્રીસ તારીખથી લઈ અને એક તારીખે રાજ્યમાં વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ રહે, વરસાદની ગતિવિધિમાં ઘટાડો રહે. પરંતુ ફરી તમે જોઈ શકો છો દોસ્તો, બીજી જુલાઈએ ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જાય તે પ્રમાણે રાજ્યમાં બે તારીખથી ફરી ગુજરાતમાં વરસાદનું જોર વધે તે પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી છે ને જેમાં ઉત્તર, પૂર્વ, દક્ષિણ ગુજરાત અને કચ્છથી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ભારે તો ફરી અતિ ભારે વરસાદો જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં શરૂ થઈ જાય. ત્યારે હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ આજથી લઈ આવનારા ત્રણ દિવસ અને આવનારા દિવસોની વરસાદની આગાહી, જેમાં ખાસ ગુજરાત રાજ્યની અંદર અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર તમે નજર કરી શકો તો વાદળોનું વહન અત્યારે પશ્ચિમી સૌરાષ્ટ્રથી લઈ કચ્છના દરિયાથી અંદરના કાંઠાના ભાગોમાં અત્યારે ભારે જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ વરસાદી રાઉન્ડની અંદર વરસાદની સૌથી વધુ સંભાવના ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાના અમુક વિસ્તારો હોય તો કચ્છના કેટલાક ભાગોથી ખાસ પોરબંદર, ઘેડ પંથક, જામનગર, રાજકોટ, જૂનાગઢના અમુક પંથકોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અને એ જ પ્રમાણે મિત્રો તમે અહીં જોઈ શકો છો મોડલની અંદર ગુજરાતના આ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જેમાં જોઈ શકો છો કચ્છના દરિયાના કાંઠાના ભાગો, જેમાં લખપત, આ સાથે જ તે લાગુના નલિયાના પંથકો હોય તો એ કાંઠાના પાકિસ્તાનના સરહદી પંથકોથી લઈ કચ્છના કાંઠાના જે માંડવી, ગાંધીધામ, રાપર આ પંથકોની અંદર આજે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ આજે વધુ વરસાદની સંભાવના જોવા મળી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો દ્વારકાના દરિયાના કાંઠાના ભાગો હોય, ઓખા, આ સાથે ભાટિયા લાગુના વિસ્તારોથી ખંભાળિયા, જામનગરના લાલપુરથી લઈ કાલાવાડ, રાજકોટ સુધીના પંથકોથી પોરબંદરના પણ ખંભોદર લાગુના વિસ્તારોથી ભાણવડ થતી આ સાથે જ કુતિયાણાના પંથકો હોય, રાણાવાવ, તો આ સાથે ગીર સોમનાથ અને જૂનાગઢના કાંઠાના ભાગોમાં પણ આજે ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ દોસ્તો પડી શકે છે. આ વરસાદી રાઉન્ડને કારણે ગુજરાત રાજ્યના લગભગ તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાઈ શકે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આજે આખો દિવસ આ સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં વલોવાશે. દક્ષિણી ગુજરાતના જિલ્લાની આજે વરસાદની આગાહી જાણીએ તો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર આજે ખાસ કરીને જોઈ શકો છો સુરત લાગુના પંથકો, નવસારી હોય, ડાંગ, વલસાડના પંથકોથી લઈ ભરૂચ અને મધ્ય ગુજરાતના પણ છૂટાછવાયા ભાગોમાં આજે હળવો મધ્યમ વરસાદ પડી શકે. પરંતુ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડના ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર આજે અતિ ભારે વરસાદની સંભાવના છે ને જેમાં બનાસકાંઠાના તમામ એવા બનાસકાંઠાના ભાગો કે જ્યાં વરસાદની અછત છે તે ભાગોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગરના ભાગોની અંદર હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે તો અમુક ખાસ કરીને બનાસકાંઠા, પાટણના ભાગોમાં તો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. મધ્ય ગુજરાત અને લાગુના પૂર્વ ગુજરાતની અંદર પાછલા દિવસો કરતાં વરસાદની ગતિવિધિ ઓછી રહે તેમ છતાં પણ આજે તે ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. પરંતુ સૌથી વધુ કહી શકાય કે વરસાદની સંભાવના આજે તમે જોઈ શકો છો મિત્રો સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, જામનગર તો મોરબી, સુરેન્દ્રનગરના ભાગોમાં પણ સારી વરસાદની ગતિવિધિ જોવા મળશે. આમ મિત્રો ખાસ કરીને આવનારી કલાકોની અંદર અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ ગયા પછી ખૂબ જ મજબૂત બનશે ને જેના કારણે પશ્ચિમી ગુજરાતનો મિત્રો મેઘ તાંડવના દ્રશ્યો સામે આવી શકે છે. આ વિસ્તારના લોકો ખાસ આવનારી કલાકોને લઈ સાવચેત રહે. તો સૌરાષ્ટ્રના પણ અન્ય ભાવનગર, અમરેલી, જૂનાગઢના ભાગોમાં છૂટા છવાયા ભાગોમાં હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ આવનારા ત્રણ દિવસની અંદર નોંધાય તે પ્રમાણેનું અનુમાન જોવા મળી રહ્યું.
આગાહી જાણીએ તો અંબાલાલ
પટેલે મિત્રો આજે છે અષાઢી બીજ અને રથયાત્રાનો દિવસ છે, ત્યારે જો આજે વરસાદ પડે તો આગળના ચોમાસાના સારા સંકેતો તેમણે કહ્યા છે. તો આ સાથે જ તેમણે દોસ્તો આગાહી કરતા જણાવ્યું કે જો અષાઢી બીજ વાદળોની અંદર ઉગે અને સૂર્ય પણ વાદળોના કસમાં જોવા મળે અને અષાઢી બીજ થોડી ઉત્તરની દિશામાં સૂર્યથી ઉગે તો આગળના ચોમાસાના સારા સંકેતો જોવા મળતા હોય છે. આ સાથે જ તેમણે દોસ્તો રાજ્યની અંદર આજે આવનારા બેથી ત્રણ દિવસ સુધી ઘણા જ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે રથયાત્રા દરમિયાન મિત્રો રાજ્યના અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર અમી છાટણા તો છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદની તેમણે સંભાવના આજે પણ વ્યક્ત કરી છે.
પરંતુ ઉત્તર ગુજરાતની અંદર મિત્રો તેમણે ગાજવીજ અને પવન સાથેના વરસાદની આગાહી કરી છે અને લોકોને વીજળીથી લઈ અને પવનથી બચવાને લઈને તેમણે અત્યારે ખાસ સાવચેતીના રૂપે વિનંતી કરી છે, કારણ કે ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં કડાકા અને ભડાકા સાથેનો વરસાદ નોંધાઈ શકે છે. ત્યારે તેમણે મિત્રો વીજળીને લઈને એક રસપ્રદ માહિતી જાહેર કરી. તેમણે કહ્યું કે જો લાલ ઘૂમ પ્રકારની વીજળી આકાશમાં થાય તો પવનનું જોર વધુ અને વરસાદ ઓછો પડતો હોય છે, પરંતુ જો સફેદ કલરની વીજળી આકાશમાં થાય તો વરસાદના સારા સંકેતો જોવા મળતા હોય છે. જો વીજળીનો પ્રકોપ એવો હોય કે માણસ અંજાઈ જાય તો ખાસ વીજળીથી બચવું જોઈએ, કારણ કે તે વીજળી પડવાની સંભાવના બનતી હોય છે. માલઢોરોને વાડામાં પૂરી દેવાને લઈ તો વૃક્ષો નીચે અને ખાસ વીજપોલો નીચે ઊભું ન રહેવું જોઈએ. તો આ સાથે જ તેમણે દોસ્તો કહ્યું કે જો વીજળી આકાશમાં નીચેના ભાગેથી બે કટકા થાય તો ખાસ વીજળીના પ્રકોપથી લોકોએ બચવું જોઈએ. અને આ જ રીતે અંબાલાલ પટેલે રાજ્યમાં વીજળી અને પવનના જોરથી લોકોને સાવચેત રહેવા માટેની આગાહી કરી છે. વધુમાં આગળ જોઈએ તો તેમણે દોસ્તો આજથી લઈ ત્રીસ તારીખની સુધીની અંદર રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં ઓગણત્રીસ અને ત્રીસ તારીખે થોડો હળવો વરસાદ પડી શકે, કારણ કે ચોમાસાની ધરી ઉત્તરીય ભાગોની અંદર ખસે તેવું તેમનું કહેવું છે. પરંતુ ફરી જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર જ રાજ્યના ઘણા જ ભાગોમાં જળબંબાકાર કરે અને નદીઓમાં પૂર આવે. સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની સંભાવના તેમણે જુલાઈ મહિનાના શરૂઆતના દિવસોમાં કરી છે. તો વધુમાં નવ જુલાઈથી પંદર તારીખની વચ્ચે પણ રાજ્યમાં વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. અને મિત્રો અઢાર જુલાઈ પછી રાજ્યમાં ચોમાસાના વરસાદો ઘટે તે પ્રમાણેનું તેમનું કહેવું છે. પછી દોસ્તો આપણે મોડલની અંદર આગામી દિવસોનું અનુમાન જોઈએ તો જોઈ શકો છો રાજ્યની અંદર મિત્રો અઠ્યાવીસમી જૂનના દિવસે સૌરાષ્ટ્રથી લઈ પશ્ચિમી સૌરાષ્ટ્રથી કચ્છના અને સૌરાષ્ટ્રથી મધ્ય દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોઈ શકો છો ઘણા જ ભાગોમાં સારા એવા વરસાદો જોવા મળશે. આ સાથે જ મિત્રો ઓગણત્રીસે જૂનના દિવસે પણ જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર જે સિસ્ટમ જોવા મળી હતી એ સિસ્ટમની અસર ઓછી થઈ જાય તેમ છતાં પણ રાજ્યના દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતના અને સૌરાષ્ટ્રના છૂટા છવાયા ભાગોમાં હળવો મધ્યમ વરસાદ શરૂ રહેશે. ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ અને એક જુલાઈ આજુબાજુ જોઈ શકો ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. પરંતુ જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં તમે જોઈ શકો છો ફરી બંગાળના ઉપસાગરમાંથી મિત્રો ઊભું થઈ રહ્યું છે વરસાદી સિસ્ટમનું મોટું એક માળખું. ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાંથી જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં આવી શકે છે ને જેના કારણે તમે જોઈ શકો છો મિત્રો ત્રણ ચાર તારીખ પછી ફરી ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જશે.
એ વરસાદી રાઉન્ડ મિત્રો લાંબો ચાલી શકે છે, કારણ કે મહાકાય બંગાળની ખાડીની સિસ્ટમ હશે. તો બીજી તરફ તમે જોઈ શકો છો ફરી બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં, જેમાં સાત તારીખ પછી ફરી વરસાદી સિસ્ટમ ઉપરા ઉપરી બની રહી છે. આમ જુલાઈ મહિનાની અંદર અંબાલાલ પટેલના કહેવા અનુસાર મિત્રો પંદર તારીખ સુધી રાજ્યમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જોકે સાત તારીખ પછી થોડા દિવસ માટે હળવી વરાપ પણ જોવા મળે તેવા પણ અત્યારે સંકેતો લાંબા ગાળામાં જોવા મળી રહ્યા છે.
અને હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી જોઈએ. પરેશ ગોસ્વામીએ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈ મિત્રો અઠ્યાવીસ અને ઓગણત્રીસ જૂન ત્રણ દિવસ ધોધમાર ભારેથી અતિ ભારે વરસાદની તેમના તરફથી આગાહી કરવામાં આવી છે. તેમણે આ વરસાદી રાઉન્ડની અંદર મિત્રો સૌથી વધુ વરસાદની ગતિવિધિ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં રહે તેવું તેમનું અનુમાન છે. તેમણે વિસ્તારોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તે પ્રમાણેની આગાહી આપતા કહ્યું કે સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના ભાગો કે જ્યાં સાતથી લઈ આઠ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. વધુમાં કચ્છના ભાગોની અંદર પણ ચોમાસાનો પહેલો ભારેથી અતિ ભારે વરસાદી રાઉન્ડ આ ત્રણ દિવસની અંદર જોવા મળી શકે. તો ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા પાટણના ભાગોની અંદર ચારથી પાંચ ઇંચ સુધીના ઘણા જ ભાગોમાં વરસાદ પડે તે પ્રમાણેની અત્યારે અંબાલાલ પટેલની સાથે જ પરેશ ગોસ્વામી તરફથી પણ આગાહીઓ કરવામાં આવી છે. અને હવે પછી દોસ્તો આપણે આ વિડીયોના અંતમાં જળ બંબાકારના અમે તમને દ્રશ્યો બતાવીએ. ગઈકાલ જૂનાગઢના માળિયા હાટિયામાં કેશોદમાં પડેલા ભારે વરસાદના કારણે તમે જોઈ શકો છો દોસ્તો રસ્તા, રોડ અને ખેતરો બેટમાં ફેરવાણા. તો અમુક વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના કારણે મિત્રો વાહનો તણાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
ગઈકાલે ઉત્તરી ગુજરાતના પાલનપુરના રતનપુર ગામે શિવ મંદિર ઉપર મિત્રો ગાજવીજના વરસાદમાં વીજળી પડી હતી. તો ત્યાંના પૂજારી થોડા સમય માટે બહાર ગયા હતા અને મિત્રો વીજળી પડી ગઈ, શિવલિંગ ખંડિત નથી થઈ, પરંતુ તેમનો જે જળકુંભ જે પથ્થરો હોય છે તે બસો મીટર સુધી દૂર ફેંકાયા હતા. ત્યાંના લોકો આને ચમત્કાર માની રહ્યા છે, કારણ કે મિત્રો ત્યાં બાળકોની સ્કૂલ હતી જેનો પણ અત્યારે બચાવ થયો છે ને આમ મિત્રો શિવ મંદિર ઉપર વીજળી પડ્યાના અત્યારે ઘટનાઓ સામે આવી રહી છે. તિથલનો દરિયો પણ તોફાની થયો છે. કાંઠાના ભાગોમાં બ્લોક્સ તોડી નાખ્યા, પાણી દરિયાનું તળેટી ઉપર આવી ચૂક્યું છે. ત્યારે જોઈ શકો છો દમણના દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યા છે. એલર્ટ રહેજો.